નમસ્કાર. જે કોઈ ગુજરાતમાં સરકારી નોકરીની રાહ જોઈ રહ્યું છે, એમના માટે બહુ જ મોટા અને સારા સમાચાર છે. ગુજરાત સરકારે એક બમ્પર ભરતી બહાર પાડી છે. ચાલો, આ તક વિશેની દરેક વિગતને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
ચાલો, સીધા આંકડા પર જ આવીએ. કુલ જગ્યાઓ છે પાંચ હજાર ત્રણસો સિત્તેર. આ કોઈ નાનો આંકડો નથી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અત્યાર સુધીની સૌથી મોટી ભરતીઓમાંથી એક છે. ખરેખર એક સુવર્ણ તક કહી શકાય. તો આ બધી ભરતી છે વર્ગ ત્રી માટે, જેમાં ગ્રુપ એ અને ગ્રુપ બીના અલગ અલગ ક્લાર્ક અને બીજા પદોનો સમાવેશ થાય છે. અને સૌથી સારી વાત એ છે કે આ બધા જ પદો માટે અલગ અલગ પરીક્ષાઓ નથી આપવાની, બસ એક જ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની રહેશે. આ તકને પૂરી રીતે સમજવા માટે આપણે આ મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. જીએસએસબીની જાહેરાત શું છે, કુલ જગ્યાઓ અને પદો કયા છે, અરજી કેવી રીતે કરવાની છે, કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું, જગ્યાઓનું વર્ગીકરણ કઈ રીતે થયું છે અને છેલ્લે આ બધું જાણ્યા પછી હવે આગળ શું કરવું.
તો ચાલો, થોડું ઊંડાણમાં જઈએ. આ સત્તાવાર જાહેરાત ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે gsssb દ્વારા બહાર પાડવામાં આવી છે અને હા, એનો જાહેરાત ક્રમાંક છે ત્રણસો અઠ્યોતેર સ્લેશ બે હજાર પચીસ છવ્વીસ. અરજી કરતી વખતે આ નંબર ખાસ ધ્યાનમાં રાખવાનો છે.
તો આ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાનો મતલબ શું? સાવ સહેલા શબ્દોમાં કહીએ તો હવે ગ્રુપ એ અને ગ્રુપ બીની અલગ અલગ પોસ્ટ માટે જુદા જુદા ફોર્મ ભરવાની કે પરીક્ષાઓ આપવાની કોઈ જ માથાકૂટ નથી. બસ એક જ પરીક્ષાથી આ બધી તકોના દરવાજા ખુલી જશે.
હવે એ જોઈએ કે આ પાંચ હજારથી પણ વધારે જગ્યાઓ ગ્રુપ એ અને ગ્રુપ બીમાં કઈ રીતે વહેંચાયેલી છે, જેથી પોતાની પસંદગી નક્કી કરવામાં સરળતા રહે.
જો, ગ્રુપ એમાં કુલ બે હજાર ત્રણસો ને પાસઠ જગ્યાઓ છે, જ્યારે ગ્રુપ બીમાં એનાથી પણ વધારે, એટલે કે ત્રણ હજાર પાંચ જગ્યાઓ છે. મતલબ કે બંને ગ્રુપમાં કારકિર્દી ઘડવા માટેની ઉત્તમ તકો રહેલી છે.
આ ચાર્ટમાં તો એકદમ સ્પષ્ટ દેખાય છે. તમે જોઈ શકો છો કે ગ્રુપ બીમાં જગ્યાઓની સંખ્યા થોડી વધારે છે અને આ જ કારણથી ઘણા ઉમેદવારો માટે આ પહેલી પસંદગી બની શકે છે.
આખી ભરતીનું જે સૌથી મોટું આકર્ષણ છે ને, એ છે ગ્રુપ બીમાં જુનિયર ક્લાર્કની પોસ્ટ, જેમાં ત્રણ હજારથી પણ વધારે જગ્યાઓ ખાલી છે. સાચે જ આ એક ઐતિહાસિક તક છે.
હવે જો ગ્રુપ ઈ પર નજર કરીએ તો એમાં સૌથી વધુ સોળસો જગ્યાઓ મહેસૂલી ક્લાર્ક માટે છે. જેમને કલેક્ટર કચેરીઓ જેવી મહત્વની જગ્યાએ કામ કરવું હોય, એમના માટે આ એક શ્રેષ્ઠ વિકલ્પ છે.
ગ્રુપ એમાં મહેસૂલી ક્લાર્ક સિવાય પણ બીજી મહત્વની પોસ્ટ છે, જેમાં સિનિયર ક્લાર્ક માટે પાંચસો ત્રણ, હેડ ક્લાર્ક માટે એકસો ચોત્રીસ અને સમાજ કલ્યાણ નિરીક્ષક માટે એકસો પચીસ જગ્યાઓનો સમાવેશ થાય છે.
ચાલો, હવે સૌથી અગત્યના ભાગ પર આવીએ. આ પદો માટે અરજી કરવાની પ્રોસેસ શું છે? અરજીની આખી પ્રોસેસ ઓનલાઈન છે. ઓજાસની સત્તાવાર વેબસાઇટ પર જઈને જાહેરાત ક્રમાંક ત્રણસો અઠ્ઠાસી બાર બે હજાર પચીસ છવ્વીસ શોધવાનો છે. અને ખાસ ધ્યાન રાખજો કે અરજીપત્રકની બધી જ વિગતો તમારા અસલ પ્રમાણપત્રો પ્રમાણે જ ભરેલી હોય. બધી વિગતો તપાસ્યા પછી અરજી સબમિટ કરીને તેની પુષ્ટિ કરી લેવાની. આ તારીખો ખાસ નોંધી લેજો. અરજીઓ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગ્યાથી શરૂ થશે અને વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રાત્રે અગિયારને ઓગણસાઠ વાગ્યા સુધી ચાલુ રહેશે. છેલ્લી ઘડીની રાહ જોયા વગર સમયસર અરજી કરી દેવાની સલાહ છે. ચાલો, હવે કેટલીક ખૂબ જ જરૂરી સૂચનાઓ પર નજર કરીએ, જેથી અરજીમાં કોઈ ભૂલ ન થાય અને એ રદ થતી અટકી જાય. દરેક અરજદારના મનમાં આ સવાલ તો હોય જ છે, તો એનો જવાબ શું છે? ચાલો જાણીએ. સૌથી અગત્યની વાત, અરજી કરતી વખતે તમારા બધા જ અસલ પ્રમાણપત્રો હાથવગા રાખો અને તેમાંથી જ વિગતો ભરો. એક નાની ભૂલ પણ અરજી રદ કરાવી શકે છે. અને હા, તમારો ચાલુ મોબાઈલ નંબર જ આપજો, કારણ કે ભરતીની બધી જ અપડેટ્સ એના પર જ આવશે. આ વાક્ય સીધું જ સત્તાવાર જાહેરાતમાંથી લેવામાં આવ્યું છે, જે વિગતોની ચોકસાઈનું મહત્વ બતાવે છે. મંડળ સ્પષ્ટ કહે છે કે ખોટી માહિતી હશે તો અરજી રદ થઈ શકે છે, એટલે ફોર્મ ભરતી વખતે પૂરી કાળજી રાખવી એ ઉમેદવારની પોતાની જવાબદારી છે.
હવે એ જાણવું પણ રસપ્રદ રહેશે કે આ કુલ જગ્યાઓ જુદી જુદી કેટેગરીમાં કેવી રીતે વહેંચવામાં આવી છે.
દરેક પદ માટેની જે કુલ જગ્યાઓ છે એ સરકારી અનામત નીતિ મુજબ વર્ગીકૃત થયેલી છે. એમાં બિન અનામત, ઈડબ્લ્યુએસ, એસઈબીસી, અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટીનો સમાવેશ થાય છે. એક ઉદાહરણ તરીકે ગ્રુપ એની કુલ બે હજાર ત્રણસો પાસઠ જગ્યાઓનું વિભાજન જોઈએ. આ ચાર્ટ મુજબ એમાંથી લગભગ હજાર આડત્રીસ બિન અનામત, છસો પંદર એસઈબીસી, ત્રણસો ઓગણપચાસ એસટી, બસો નવ ઈડબ્લ્યુએસ અને એકસો ચોપન એસસી કેટેગરી માટે છે. બસ, આ જ રીતે દરેક પદ માટે જગ્યાઓનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે.
મહિલા, માજી સૈનિક અને દિવ્યાંગ ઉમેદવારો માટે જે ખાસ અનામતની જોગવાઈ છે, એની બધી જ વિગતવાર માહિતી સત્તાવાર પીડીએફ જાહેરાતમાં આપેલી છે. એટલે દરેક ઉમેદવારે પોતાની કેટેગરી મુજબની જગ્યાઓ જાણવા માટે એ જાહેરાતનો અભ્યાસ કરવો જરૂરી છે.
તો આટલી મોટી તક વિશે બધી માહિતી મેળવી લીધી, હવે આગળ શું કરવું જોઈએ?
પાંચ હજારથી પણ વધારે તકો રાહ જોઈ રહી છે. હવે સમય છે પોતાની લાયકાત અને રુચિ મુજબ શ્રેષ્ઠ પદ પસંદ કરી તૈયારીમાં લાગી જવાનો. વધુ વિગતો અને અરજી કરવા માટે આજે જ ઓજાસ ગુજરાતની વેબસાઇટની મુલાકાત લો. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.